ચેપ્ટર 6, થર્મોડાયનેમિક્સ. થર્મોડાયનેમિક તંત્ર અને પરિસરનું અર્થઘટન. થર્મોડાયનેમિક્સ વિશે સમજતા પહેલા તેની રાશિઓનો થોડો ઘણો અભ્યાસ કરીએ તેમજ તેની વ્યાખ્યાઓ સમજીએ. સૌપ્રથમ થર્મોડાયનેમિક તંત્ર એટલે શું? તો થર્મોડાયનેમિકની અંદર વસ્તુ શબ્દનો ઉપયોગ થતો નથી, પણ તેના બદલે તંત્ર શબ્દનો ઉપયોગ થાય છે. એટલે કે વિશ્વના જે ભાગનો આપણે અભ્યાસ કરવાનો છે તેને થર્મોડાયનેમિક તંત્ર કહેવામાં આવે છે. થર્મોડાયનેમિક વસ્તુ કહેવામાં આવતું નથી, પરંતુ થર્મોડાયનેમિક તંત્ર કહેવામાં આવે છે. આ જે તંત્ર છે થર્મોડાયનેમિક તંત્ર, એ એક પરિમાણીય, દ્વિપરિમાણીય કે ત્રિપરિમાણીય હોઈ શકે. એ જે વસ્તુનું બનેલું હોય, તંત્ર જે વસ્તુનું બનેલું હોય તેને ઘટકો કહેવામાં આવે છે. તેને થર્મોડાયનેમિક્સના ઘટકો કહેવામાં આવે છે. તંત્ર જે છે એ વિકિરણનું પણ બનેલું હોઈ શકે, તો તેના જે ઘટક છે એ વિકિરણ બની જશે. વિકિરણ જે છે તે તેનો ઘટક કહેવાય છે. તંત્રની આસપાસનો બાકીનો ભાગ કે જેની અસર તંત્ર પર થતી હોય તેને તંત્રનું પરિસર કહેવામાં આવે છે. પરિસર કહે છે અથવા તો તેને વાતાવરણ પણ કહેવામાં આવે છે. એટલે કે તંત્રની આસપાસનો ભાગ જેની અસર તંત્રની ઉપર સીધી થતી હોય તેને પરિસર કહેવાય છે અથવા તો વાતાવરણ કહે છે. આ તંત્ર અને પરિસરને જુદા પાડતી હદને પરિસીમા કહે છે. તંત્ર અને પરિસરને જુદા પાડતી જે હદ છે બંનેને અલગ કરે તેને પરિસીમા કહેવામાં આવે છે. તંત્ર તેના પરિસર સાથે કેવા પ્રકારની પ્રક્રિયા કરશે? તંત્ર અને પરિસર આ બંને વચ્ચે થતી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાનો આધાર જે છે એ પરિસીમા પર રહેલો છે, જે તંત્ર અને પરિસરને અલગ કરે છે.
ભૌતિક વિજ્ઞાનની દરેક શાખામાં કોઈ પણ તંત્રનું સ્થૂળ વર્ણન તેના અમુક માપી શકાય તેવા ગુણધર્મોને આધારે કરવામાં આવે છે. જેમ કે દ્રઢ વસ્તુ હશે તો એની ચાક ગતિ, કોઈ પણ દ્રઢ પદાર્થ હશે આ રીતે, તો એ જ્યારે કોઈ અક્ષને અનુલક્ષીને એ દ્રઢ પદાર્થ જ્યારે ચાક ગતિ કરતો હશે ત્યારે તેના અંદર શું કઈ પ્રક્રિયા થાય છે ને એ ચાક ગતિ કરે છે એને ધ્યાનમાં લેવામાં આવતો નથી, પણ તેના દ્રવ્યમાન કેન્દ્રનું સ્થાન, તેનો વેગ, એ રાશિઓને ધ્યાનમાં લેવામાં આવે છે અને આ જે રાશિઓ છે તેને તેના યાંત્રિક યામો કહેવામાં આવે છે. યાંત્રિક યામોની મદદથી કોઈપણ યામાક્ષોની સાપેક્ષે દ્રઢ વસ્તુની સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાના મૂલ્ય પરથી, આના પરથી આપણે એની સ્થિતિ ઉર્જા શોધીએ અને ગતિ ઉર્જા શોધીએ અને આ બંનેના મૂલ્યને ભેગા કરીને આપણે યાંત્રિક ઉર્જા મેળવી શકીએ છીએ. થર્મોડાયનેમિક્સમાં તંત્રની આંતરિક અવસ્થા પર સીધી અસર કરનાર સ્થૂળ રાશિઓને ધ્યાનમાં લેવામાં આવે છે. તંત્રની આંતરિક અવસ્થા, અહીંયા જે આ રાશિઓ હતી એ બાહ્ય અવસ્થા પર આધારિત હતી, હવે જે છે એ આંતરિક અવસ્થા પર આધારિત છે, એટલે કે તંત્રની આંતરિક અવસ્થા પર જે અસર કરે છે રાશિ, એ રાશિઓને ધ્યાનમાં લેવામાં આવે છે અને તેના યામોને થર્મોડાયનેમિક યામો કહેવામાં આવે છે. પેલાને યાંત્રિક યામો કહેતા હતા અને થર્મોડાયનેમિક યામો કહે છે. અને થર્મોડાયનેમિક યામો વડે રજૂ થતા તંત્રને થર્મોડાયનેમિક તંત્ર કહે છે. તંત્ર તેના પરિસર વચ્ચે થતી આંતરક્રિયાને થર્મોડાયનેમિક પ્રક્રિયા કહેવામાં આવે છે. તંત્ર અને પરિસર વચ્ચે થતી પ્રક્રિયા કે ક્રિયા તેને થર્મોડાયનેમિક પ્રક્રિયા કહે છે. હવે જો કોઈ તંત્ર તેના પરિસર સાથે પ્રક્રિયા ન કરે, એટલે કે તંત્ર અને પરિસર વચ્ચે પ્રક્રિયા ન થાય, તો તેવા તંત્રને અલગ કરેલું તંત્ર કહેવામાં આવે છે. આ તંત્ર જે છે તેના ઉષ્મીય અને યાંત્રિક ગુણધર્મો એ અચળ હોય છે. તંત્ર કોઈ ચોક્કસ સંતુલિત થર્મોડાયનેમિક અવસ્થામાં છે તેવું પણ કહેવામાં આવે છે. તંત્ર પોતાના પરિસર સાથે આંતરક્રિયા કરીને ઉર્જા એટલે કે ઉષ્મા ઉર્જા અને અથવા યાંત્રિક ઉર્જાનો વિનિમય કરે છે. તે જ રીતે ત્યારે તેના જે ઉષ્મીય અને અથવા યાંત્રિક ગુણધર્મો માં સતત ફેરફાર થાય છે અને આવી અનેક અવસ્થામાંથી પસાર થતું થતું તંત્ર અંતે કોઈ નિશ્ચિત થર્મોડાયનેમિક અવસ્થા પ્રાપ્ત કરે છે. પણ આ અવસ્થામાંથી પસાર થઈને તે સંતુલિત થર્મોડાયનેમિક અવસ્થા પ્રાપ્ત કરે. તંત્રની પરિસર સાથેની આંતરક્રિયા દરમિયાન વિનિમય પામતી જે ઉષ્મા ઉર્જા છે, ઉષ્મા ઉર્જા તેને ઉષ્મા કહેવામાં આવે છે, એટલે કે ક્યુ, અને વિનિમય પામતી જે યાંત્રિક ઉર્જા છે તેને કાર્ય કહેવામાં આવે છે, એટલે કે ડબલ્યુ. થર્મોડાયનેમિક તંત્રની સંતુલિત અવસ્થા અમુક ચલ રાશિઓ વડે નક્કી થતી હોય છે. આ જે ચલ રાશિઓ છે તેને થર્મોડાયનેમિક ચલ રાશિઓ અથવા અવસ્થા ચલ રાશિઓ કહે છે. થર્મોડાયનેમિક તંત્રની સંતુલિત અવસ્થા, એની જે સંતુલિત અવસ્થા જે રાશિ પર આધાર રાખે છે તેને થર્મોડાયનેમિક ચલ રાશિઓ અથવા તો અવસ્થા ચલ રાશિઓ કહેવામાં આવે છે. અવસ્થા ચલ રાશિઓ વચ્ચેના સમીકરણને, અવસ્થા ચલ રાશિઓ વચ્ચેના સમીકરણને અવસ્થા સમીકરણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે વાયુના ગતિવાદની અંદર પીવી બરાબર મ્યુ આર ટી એ અવસ્થા સમીકરણ દર્શાવે છે, એટલે કે જેને આદર્શ વાયુનું સમીકરણ કહેવામાં આવે છે, એટલે કે તે અવસ્થા સમીકરણ છે. તેમાં જે ચલ રાશિઓ છે દબાણ, કદ, મ્યુ જે છે એ વાયુના જથ્થો, આર તો અચળ છે અને ટી જે છે એ તાપમાન દર્શાવે છે. એટલે કે આ જે છે અવસ્થા ચલ રાશિઓ છે, જ્યારે આ સમીકરણને અવસ્થા સમીકરણ કહેવામાં આવે છે. થર્મોડાયનેમિકની અંદર અવસ્થા ચલ રાશિઓના બે પ્રકાર છે. એકને કહેવામાં આવે છે એક્સટેન્સિવ ચલ રાશિઓ. એક્સટેન્સિવ ચલ રાશિઓ એટલે કે તંત્રના પરિમાણ પર આધારિત હોય તેને એક્સટેન્સિવ ચલ રાશિઓ કહેવામાં આવે છે. દળ જે છે તંત્ર કેટલું મોટું છે, વધારે મોટું હશે તો તેનું દળ વધારે હશે, ઓછું હશે તો મોટું હશે તો તેનું દળ ઓછું હશે, એટલે કે એના પરિમાણ પર આધારિત છે. તેનું કદ પણ એ રીતે, કદ વધારે બી હોઈ શકે, ઓછું પણ હોઈ શકે. તેની આંતરિક ઉર્જા જે છે એ પણ તેના પરિમાણ પર આધારિત છે. આથી જે આવી રાશિઓ છે તેને એક્સટેન્સિવ ચલ રાશિઓ કહે છે. હવે બીજી રાશિ છે એ છે ઇન્ટેન્સિવ ચલ રાશિઓ. તંત્રના પરિમાણ પર આધારિત ન હોય તેને ઇન્ટેન્સિવ ચલ રાશિઓ કહેવામાં આવે છે. તેના ઉદાહરણ છે દબાણ, તાપમાન. આ જે રાશિઓ છે એ ઇન્ટેન્સિવ ચલ રાશિઓ છે. તંત્રનું દબાણ જે છે એ કેટલું વધારે છે, દળ એટલે તેનું દળ કેટલું વધારે છે, તેનું પરિમાણ કેટલું છે એના પર આધારિત નથી. તે રીતે તાપમાન પણ તેના પર આધારિત નથી, તેના પરિમાણ પર આધારિત નથી. આથી તેને ઇન્ટેન્સિવ ચલ રાશિઓ કહે છે.